નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. આજે અમૂલ ડેરીની નિયામક મંડળની ચૂંટણી માટે મતદાન શરૂ. નવ બેઠકો માટે ચોવીસ ઉમેદવારો વચ્ચે કસોટી. આઠસો સોળ મતદારો કરશે મતદાન. Anand ખેડાની આઠ તથા એક વ્યક્તિગત બેઠક માટે ચૂંટણી યોજાઈ. બાર સપ્ટેમ્બરે સવારે નવ વાગ્યાથી મતગણતરી થશે. નેપાળમાં હિંસા વચ્ચે ગુજરાતના પ્રવાસીઓ અને વિદ્યાર્થીઓની સુરક્ષા પર નજર. ગુજરાત તંત્ર સતત ભારતના વિદેશ મંત્રાલય સાથે સંપર્કમાં. કોઈપણ ઇમરજન્સીમાં Kathmandu સ્થિત ભારતીય દૂતાવાસનો સંપર્ક કરવા જણાવ્યું. મદદ માટે હેલ્પલાઇન નંબર જાહેર કરાયા. કેરળમાં એમિબિક વાયરસથી અત્યાર સુધી પાંચના મોત. દૂષિત પાણીથી ફેલાતી આ જીવલેણ બીમારીની પુષ્ટિ. આરોગ્ય વિભાગ હજી સંક્રમણના સ્ત્રોતની ઓળખ કરી શક્યો નથી. રાજ્યમાં તાત્કાલિક રોકથામ અને સારવારના પગલાં તેજ કરાયા. સીપી રાધાકૃષ્ણન દેશના પંદરમા ઉપરાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા. એનડીએ ઉમેદવારોને ચારસો બાવન પ્રથમ પસંદગીના મત, જ્યારે ઇન્ડિયા ઉમેદવાર સુદર્શન રેડ્ડીને ત્રણસો મત. રાધાકૃષ્ણન એકસો બાવન મતોના અંતરથી જીત્યા. પૂર્વ ઉપરાષ્ટ્રપતિ ધનખડે પણ રાધાકૃષ્ણનને અભિનંદન પાઠવ્યા. ઇઝરાયેલે કતારની રાજધાની દોહામાં હમાસ નેતૃત્વ પર હુમલો કર્યો. હુમલામાં હમાસના પાંચ સભ્યો અને એક કતારી સુરક્ષા અધિકારીના મોત. કતારના પ્રધાનમંત્રીએ હુમલાને સ્ટેટ ટેરરિઝમ ગણાવ્યો. નેતન્યાહુએ કહ્યું, આ પગલું ગાઝા યુદ્ધના અંતનું દ્વાર ખોલી શકે. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો Benefit News સાથે.